તો મિત્રો કટર અહીંયા આવી ગયો, આપણે ઘઉં કાઢવાના. એટલે અમારી જામફળી ભાંગી નાખતા નહીં.
અને શાક થાય મિત્રો મસ્તીનું પલાળી.
કોને લિપિટ કરી? બટાકા લાવ્યા છે કાલે, ઝીંકા ઝીંકા જો એ મસ્ત મજાની કેરી. આને ઘોડે હે ને મિત્રો લૂમે ઝૂમે.
કોણ રાજી વીન નાખે? તમારે તો એક હાથ બની.
સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો ડાયરાને રામ રામ સીતારામ ને જય માતાજી. તો અને મિત્રો વાગી ગયા છે સવારના લગભગ 10 જેવું વાગી ગયું છે. હમણાં એવું ખાસ કાંઈ એટલું બધું કામકાજ છે નહીં આપણે વાડીમાં, એટલે મોડા મોડા ક્યારેક ક્યારેક જાય વાડીમાં. કાલ તો જાહેર પી ગઈ હતી, બાજરી બાઈક પાવાની બાકી છે. આજ બપોરે લાઈટ આવે ને પાઈ દેવું. અહીં આવી એટલે આપણે અને જાંબુડામાં નજર વહી જાય. ફાલ આવ્યો છે કે નહીં થયો? ફાલ તો આવ્યો મિત્રો, આમાં તો નથી બહુ એટલો બધો, કંઈક કંઈક છે. આ જાંબુડામાં મસ્ત મજાનો ફાલ આવ્યો છે.
અમુક અમુક ડાળીમાં છે એવું.
હા, અહીં હેઠે નહીં દેખા, બાકી ઉપર ઘણો બધો ફાલ છે. જાય ગયા આપણા રાવણા જાંબુડા પણ ખાવા મળશે ઘરના જાંબુડા. કાં કલ્પેશ?
સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે જાંબુડા પારવા પારવા ડાળીમાં આવ્યા છે.
પારવા પારવા નહીં, એમ તો ઘણા ફાલ છે.
ત્રણ ચાર ડાળીમાં ને વાંધો નહીં આવે, ક્યારેક ક્યારેક ખાવા મળશે.
હા મિત્રો, આપણા ઘઉં તે ને મસ્ત મજાના પાકી ગયા, ફૂલ પાકી ગયા છે હવે.
હવે હે જેટલી કોક ડુંડી ફૂટની હોય ને એ ડુંડી
ઈ તો એને આમથી વાર જ લાગે.
હવે 4-5 દિન થઈ જશે વાઢી.
હવે જોઈ મિત્રો વાટવાના થાય કે પછી કટર મૂકવાના થાય, જોઈ જાય હવે.
કટર હાંકવું વાઢવા એમ થાય તો કટર હાંકવી તો જલ્દી પતે એવું છે ને, વાઢવામાં થોડુંક મોડું થાય ને તો લાઈટ વાવવાની છે ને પાછી આપણે, નકર તો નિરાંતે કાયમ વાઢવી ને તો હાલે.
હા, ગાય માટે. ચાલો મિત્રો, આપણે હે ને કટર આવ્યું છે એટલે કણે છે આપણા નવા ઘર પાસે. અહીંયા હે ને જાય છે હું કલ્પેશ સામે કટર ઉલટા હાલ્યું આવે કટર. તો આમાં કટર હાલે બાકી હે મિત્ર. આંબામાં કેરી તો જો મિત્ર આવી કઈ મસ્ત મજાની છે, ઝીણી ઝીણી નકરી જ આવે છે આમાં. હા, મોટી મોટી થઈ ગઈ.
આ બાજુ હે મિત્રો મસ્ત મજાની મોટી મોટી થઈ ગઈ કેરી. આને મિત્રો ઓલી તોતા કેરી લાંબી લાંબી થાય ને ઈ. એ મસ્ત મજાની કેરી હે મિત્રો, લુમે જુમે થોડી. આ બાજુ એને મિત્રો મસ્ત મજાના ચીકુ હોય તો લૂમે જુમે.
तुम्हारा काटने वाला किसका है?
हाँ,
हमारा काटने वाला किसका थी?
हमारे नहीं काटने अभी। મિત્રો મસ્ત મજાના ચીકુ હે. આ વર્ષે થોડાક ઓછા આવ્યા છે, નકર તો ને મિત્રો લૂમે ઝૂમે સોઈટા હોય આમાં. મોટા જબરા જબરા ચીકુ થાય હે. આની ઘોડે હે ને મિત્રો લૂમે ઝૂમે સોઈટા હોય, ઓછા હાલ છે. હાલો આપણે હે ને જાવી નવા ઘરે આંટો મારતા જાય. આવી જો પોતું કરે પોતું. ઓલું ગાયર હોય સારું નહીં.
ગાય હોય તો પણ મહિના મહિના કરવી પડે ને, આ રોજ કરી સારું લાગે.
હા તો તમારે દોય ત્રણ ટાઈમ કરવું પડે એને,
પણ આ સારું લાગે ને.
સારું ન લગાડવાનું કાને સોનું. તો મિત્રો કટર અહીંયા આવી ગયો. આપણે ઘઉં કાઢવાના નથી હો મિત્રો, એ પાડોશીમાં જાય છે જો. હા અને મિત્રો કટર જાય છે દાદાના ઘઉં કાઢવા પાછળની સાઈડ. ઓલા પાર્ટનરશીપમાં રાખ્યો ને ભાઈ ગયો, ત્યાં જાય છે ઘઉં કાઢવા. હું ને કલ્પે જાવી છીએ એટલે વાલ વીણવા. હાલો તમને હમણાં વાલ બતાવી કેવા હોય વાલ, તમે નહીં જોયા હોય. મુહૂર્ત કરી દીધે વાલ, એટલે વાલ વીણવાનું. વાલોળ તો મિત્રો વાલોળ આવી હોય, આ છે વાલોળ, લીલી વાલોળ ને આ સૂકી વાલોળ. હાલો હવે તમને હેને વાલ બતાવું, વાલ કેવા હોય. કદાચ તમારી બાજુ કંઈક અલગ કહેતા હોય, જોયા તો હોય તમે, પણ તમારી સાઈડ કદાચ અલગ કહેતા હોય. ઓલી કહે ને બાર ગાવે હે ને બોલી બદલે. આવા હોય વાલ. આનું શાક મસ્ત મજાનું થાય, ગોળ નાખીને બનાવ્યું હોય ને. આ છે લીલા, જો આ લીલા વાલ છે. આમાં દાણા હોય ધોળા, મોટા જબરા જબરા જ્યાં હોય દાણા. એ બીજી ખોલીને બતાવું. જો આ ટાઈપના દાણા હોય વાલના, ફૂટી જાય માળા.
મોડું થઈ જળકો થઈ ગયો ને, અડધા ફૂટી ગયેલા જ હતા. આનું શાક થાય મિત્રો મસ્તીનું, પલાળીને દાણા પલાળી દેવાના સાંજે ને હવારે બાફી નાખવાના, મજા આવે આનું શાક ખાવાની.
જો મિત્રો, કેવા અહીંયા મસ્ત મજાના ઉપર ખુલ્લામાં હે ને નકરા જ છે લુમે લુમે. જો લુરખા લુરખા. મિત્રો, આપણે જો પાણી ડોલ ભરી વાળે વાલ.
આમાં કિલો જેવા
તાજા નહીં નીકળે.
કિલો થાય 500 થાય.
હજુ છે ને મિત્રો વીણવાના છે, એટલે ઘણા આપણે અહીંયાથી વીણશે ને તો ડોલ ફરી આખી ભરાઈ જાય. ડાયરો કટર આવ્યું પાછું. એટલે અમારી જામફળ ભાંગી નાખતા નહીં. છે કેમ ઓરાઈ ગયું જામફળ ખાવા? જાય હે. કટર ગયું, કટર આવી ગયો. અમે જે બેઠા છીએ લીમડાના સાંય.
આપણે ઘઉં નથી કાઢવાના.
હવે આપણે હજી વાર નથી.
કઢાઈ નાખ્યા તો હારે હારે.
તો થાય હવે કદાચ નહીં થાય. હવે 2-4 દી થઈ જાય. 5:30 થઈ ગયા છે સાંજના અને આપણે એને મસ્ત મજાના ચા પાણી પી લીધા, કેપ ચડાવી દીધો ને બધાને જો નીણ નાખી દીધી આપણે બુલેટ ઘાસ. અને આજ તો મિત્રો આપણે બટેકાની ગોણ લાવ્યા આખી બટેકા ભૂંગળાની. આપણે હે ને ઓલું કરવું છે, કેન્ટીન ખોલવું આપણે, શું કહેવાય, દુકાન ખોલવી છે. તો જો બટેકા લાવ્યા છે કાલે, ઝીંકા ઝીંકા જો છે ને ભૂંગળા બટેકા કરાવ્યા. અને ને ખોલવા કેમ કે કોક કોક બટેકા ને ખરાબ થઈ ગયેલા હે.
ખરાબ થઈ ગયેલા હોય ને,
કાઢી નાખીએ આપણે.
કેવા મસ્તી ના હે ભૂંગળા બટેકા કરેલા છે.
આખા બટેકા કરાવ્યા.
અસલ છે, આમાં ખરાબ હોત નીકળે જો, આ કાઢવા પડે.
એ જે કોક કોક ખરાબ છે ને એ કાઢવાના હે. તને એ મંડી જાય કાઢવા, સાફ કરી નાખીએ છે ને મસ્ત મજાના. પછી ભૂંગળા બટેકા બનાવીને ખાવાના. એ business ચાલુ કરવા.
ભૂંગળા બટેકા શાક ને મજા આવે.
ફાઇનલી આપણે છે ને ઓલા ટેબલ ટમેટા શું આપણે બટેટા હે ને સાફ કરીને પાછી કોથળા ભરીને મૂકી દીધા છે. આમે ને ખરાબ નીકળ્યા, દાદા નહીં નીકળ્યા, લગભગ 2-2.5 કિલો જેવા નીકળ્યા ને બાકી 2થી 3 કિલો જેવા આ છે. જો આવા કોઈક ડાઘા હોય ને એવા, બાકી તમે બધા ટમેટા જ આવડી ગયા મિત્રો. બટેટા મસ્ત મજાના નીકળ્યા, ઝીણકા ઝીણકા ગોળ ગોળ, ઝીણી ઝીણી બટેટી.
જિંદગી જિંદગી શું કરવા મને વંશિકા તું પાછી? હે હે વંશિકા, 400 300 500 ને એવું લખ્યું મારી પાસે. અમે બહુ રમતા હો મિત્રો આવું.
હમ.
છેતુડા ખાય છે.
છે થોડા ખાય.
સેતુડા ખાય શિવમભાઈ, લાવો સેતુડા કાંઈ ગયા.
જો ઊંચો નીચો થાય થાય.
અત્યારમાં ઢીંગલી ભાઈ મસ્ત મજાના સેતુડા વીણી આવી છે. હું દઉં હાલે.
ધોને લિપી કરી.
કોને લિપિક કરી? એવી લિપિક ન કરાય, એવું નથી કરવું પૂરો.
જઈ જઈ હમણાં ઘસે.
હાલો સોનું ભૂંગળા જ લઈ આવો હવે, બટેકા આવી ગયા.
મમળા લઈ આવો હાલો.
હાલો ભૂંગળા બટેકા બનાવવાના સોના.
હાલ હાલ.
હાલો ક્યાં મળે ભૂંગળા? હે ક્યાં આવીશ તું આજે?
એ તમારે હારી આવે. ગાડી લઈને જાવ છે ભડિયા, ગાડી લઈને જાવ છે.
હે બોલ. શિવ
બધું બગાડે. આમ કાકા બોલાવે.
શિવ આ હકલે હકલે શિવ શિવ.
એ ભાઈને ખાવું ખાવું જ થાય, જે આપો ઈ આ મોઢામાં.
તો હાલો ડાયરો આપણે હવે હે ને જઈ પડામાં. બા ગયા શાકભાજી વીણવા.
આ ભલા દે ને મારા વાલા.
તુલસીબેન જો પાણી પીવે પાણી. ને કાલના થોડાક શેરવા માંડ્યા એટલે જો થોડાક પાછા પડી ગયા મારે તુલસીબેન. ક્યાં હે તુલસી? ટમેટા વીણે ટમેટા, લાલ લાલ ટમેટા, ઘી ગોળ ખાતા હતા. મજા આવે મિત્રો ખાવાની.
ખાતા જવાના, વીણતા જવાના, પાકા ખાઈ જવાના.
પણ ખડું પૂરું હે.
આંડા પાકા.
આપણે છે ને મિત્રો ટમેટા લઈ લીધા ખાવા. મજા આવે મિત્રો ખાવાની ટમેટા. આવી ગયું મિત્રો તમારે મોઢામાં પાણી આવી જઈએ ખાવા. હે બા હે છે હોય હશે મસ્ત મજાને ટાટા બોલ હોય. બાકી સુરત દાદા એટલે પગ્યા છે. તો ભાઈ બી આવી ગયા તો શાકભાજી વીણવા.
શાકભાજી વીણી લેવાય ને તાજી તાજી, આપણે ઓર્ગેનિક.
લીલી તાજે તાજી લીલી વાલ
ઓર્ગેનિક હોય તાલી કેમિકલ વાળું લેવા જવાય ના જવાય ને.
કેવી છે મસ્ત. અમુક કોણી ને ગઢી થઈ ગઈ.
અમુક કુણી મોટી થઈ ગઈ છે એને.
હા મસ્ત હે.
અસલ અસલ છે.
કોણ રાજી વીન નાખે?
હમ.
તમારે તો એક હાથ બંધ છે. લે.
તો એમ જાય.
જો અસલ અસલ સીંગ. બા આયા તા ને સીંગોના?
બા ટમેટા લેવા જાય.
ટમાટા વીણવા મેં કીધું બા સીંગો.
હમ. હા, બા તો ખાલી ટમેટા લેવા જાય, ટમેટા લઈને વૈયા જાય. માહી થઈ જાય વાલાવીને. હાલો મિત્રો, આપણે એને શેણા શેકવા હે ને આપણે ઉંબળી લઈ જાય થોડાક છોડવા. મિત્રો, આપણે ઓલા શેણામાંથી ને જે ત્રણ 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 નંબરના જે શેણા હતા ને છોડવા અમુક અમુક, એ બધા હે ને ઉંબળી લીધા હે. એટલે ને આપણે બિયારણમાં ને 3 નંબરના બી, જોકે હજુ કોક કોક છોડવા રહી જ ગયા, ન દેખાણા હોય ને ઈ. બાકી બધા ઉંબળી લીધા, એનું ઓળો કરી નાખશું.
વાજવી તય કોક રહી ગયા હોય ને તય લઈ લે, એટલે આપણે બિયારણ ચોખ્ખું થઈ જાય ને 5 નંબર બિયારણ. આવતા વર્ષે જોઈ હવે ઘઉં વાવી કે શેણા વાવી એટલે લઈ લીધા.
આવતા વર્ષે શેણા વાવવાના, ઘઉં વાયા ને એટલે પોર આપણે બધા હે ને ઘઉં વાવશે, આપણે શેણા વાવશે.
હા,
હા, પછી ખાકર ખાય પોરું બેન તો ગાજરના ઓલો બનાવવાનું, શું
ગાજર
ગાજર લાયા, હલવો બનાવવાનો કે સંભારો બનાવવાનો?
બનાવવાનું, પછી અથાણું બનાવવાનું.
અથાણું બનાવ ગાજર.
કશી બો કેવું
અથાણું બનાવ્યું. જી જી જી.
ગાજર કાસા છે, નો ભાવે,
મોઢું ફાડે છે એવું.
તડકો લાગે.
કાસા છે એટલે ગાજર.
એટલે મસ્ત મજાના શેણા જો તોડ લીધા હે. ને ભાઈ અડધા વંશિકાની લઈ ગયા. બાકી જો હજુ ઠળા ઢોરા નાખવાના, નાખી દઈ ઢોરાને. બાન કલ્પે જાય અહીંયા ને સેમેટા સુધારે.
વીણી આયા હતા ને દેશી ટમેટા
હા,
એટલે નાના નાના ટમેટા શાક એક નંબર બને, સુધારી નાખ્યા.
સુધારી નાખ્યા. શાક શાક મૂકી દેવી.
મજા આવે મિત્રો આ ટમેટાનું શાક ખાવાનું, ગળસાટું લાગે, મજા આવે ખાવાની.
મોટા ટમેટાનું ન ભાવે પણ આની મજા આવે ખાવાની.
સલાખીમાં બી.
હે ને દર્શન ને ગયા છે મામા ઘરે કાલ, કાલ ના બ્રહ્મ દિવસે. હા, બપોરે ગયા ના, કામ તો કાલે જ ગયા હતા, હજી આવ્યા નથી. કાલ પાછ સ્કૂલ છે દર્શન ને. આમાં દર્શન થાય ને બહુ સાંભળે.
રોવું આવી જાય.
તો લગભગ હમણાં આવશે તે થોડી વારમાં. આપણે એને શાક ને એવું બની જાય ને. હેલો, હવે એને બધાને નાખી દઉં. પછી ગાય તો દોઈ લીધી, ભેંસ દોવાની બાકી. એમણે તોફાન કરે, એક ટાઈમ જ ધોવા દે.